ત્યારબાદ સંદીપ ચૌહાણ. આમ તો છોકરાઓ બધા ગમતા હોય, સંદીપભાઈ મારા જીવનમાં બીજો કોઈ પરિચય નહીં, પણ એની મહેનતનો હું એવડો મોટો દીવાનો. અમે એને પ્રેમથી સેન્ડી કહેતા કે ચાલુ ક્લાસમાં મેં હંમેશા એવું કીધેલું કે આ છોકરો પાસ જ હોય એમ, સેન્ડી ફિક્સ કે એ પાસ જ હોય, આ ના પાસ થાય પછી બીજું કોઈ પાસ ના થાય, કેમ કે એમની મહેનત એ લેવલની હતી. અને હજી ઘણી બધી પરીક્ષાઓ એ પાસ કરવાના છે. થોડી પોતાના જીવનમાં શંકા કરે છે એટલે થોડું પરિણામ ધીમે ધીમે આવે છે. જ્યારે ભરોસો કરવાનું ચાલુ કરી દેશે પોતાની જાત ઉપર એટલે પરિણામ મોટા મોટા અને તરત ફટાફટ મળવાનું ચાલુ થઈ જશે. તો આ બધાને વ્યક્તિગત પરિચય છે એટલા માટે તમારી સાથે ચર્ચા કરી છે. બાકી આવા હજારો વિદ્યાર્થીઓ પાસ થયા છે. જે પણ વિદ્યાર્થીઓ ફોટા મોકલાવ્યા છે તો એમના ટેલિગ્રામમાં, યુટ્યુબમાં આપણે નાખીએ છીએ. કોઈના બાકી રહી ગયા હોય તો આપણો નંબર છે 7575072872, એના ઉપર મોકલજો. ઓકે, તો શેર કરશું.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.